ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસનું રાશિ ભવિષ્ય. મેષ, આપના કામમાં ઉપરીવર્ગ, સહકાર્યકર વર્ગ, નોકર ચાકર વર્ગનો સાથ સહકાર મળી રહે. અડોશ પડોશમાં કામમાં વ્યસ્ત રહો. વૃષભ, આપના કાર્યની સાથે કૌટુંબિક પારિવારિક કામકાજ રહે. બેંકના, વીમા કંપનીના કામમાં સાનુકૂળતા મળી રહે. કામ થાય. મિથુન, આપના ગણતરી ધારણા પ્રમાણેનું કામકાજ થવાથી આનંદ જણાય. અગત્યના કામકાજ અંગે મિલન મુલાકાત થઈ શકે. કર્ક, રાજકીય સરકારી કામમાં, કોર્ટ કચેરીના કામમાં, ખાતાકીય કામમાં આપને રૂકાવટ રહે. નાણાકીય વ્યવહારોમાં ધ્યાન રાખવું. સિંહ, સિઝનલ ધંધામાં આકસ્મિક ઘરાકી આવી જવાથી આવક જણાય. પરદેશના કામકાજ અંગે મિલન મુલાકાત થઈ શકે. કન્યા, દિવસના પ્રારંભથી જ આપે સતત કોઈને કોઈ કામમાં વ્યસ્ત રહેવાનું બને. કામનો ઉકેલ આવવાથી રાહત રહે. તુલા, દેશ પરદેશના કામમાં, આયાત નિકાસના કામમાં આપને સાનુકૂળતા મળી રહે. નોકર ચાકરવર્ગનો સહકાર મળી રહે. વૃશ્ચિક, આપે તન મન ધનથી વાહનથી સંભાળીને શાંતિથી દિવસ પસાર કરી લેવો. સામાજિક વ્યવહારિક કામમાં ઉતાવળ કરવી નહીં. ધન, રાજકીય સરકારી કામકાજ અંગેની મિલન મુલાકાતમાં સાનુકૂળતા મળી રહે. ધર્મકાર્ય શુભકાર્ય થવાથી આનંદ રહે. મકર, આપના કાર્યની સાથે બીજું કોઈ કામ આવી જતા, અન્ય સહકર્મીનું કામ આવી જતા આપના કાર્યભારમાં વધારો થાય. કુંભ, આપની બુદ્ધિ, અનુભવ, આવડત, મહેનતથી કામનો ઉકેલ લાવી શકો. સંતાનના પ્રશ્ને આપની ચિંતા પરેશાની ઓછી થાય. મીન, આપ હરોફરો કામકાજ કરો પરંતુ આપના હૃદય મનને શાંતિ રાહત જણાય નહીં. વાહન ચલાવવામાં ધ્યાન રાખવું. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.